દીવમાં જય જલારામ મંદિર દીવ અને સમસ્ત ભક્ત મંડળ દ્વારા દીવ કોલીવાડામાં રામકથાનું આયોજન કરાયું હતું, જેમાં સતીચરિત્ર, પાર્વતી જન્મ ઉત્સવ, રામ જન્મ ઉત્સવ, સીતારામ વિવાહ, રામ વનવાસ, ભરત મિલન, સીતાહરણ જેવા અનેક પ્રસંગો ઉજવાયા હતા. ત્યારબાદ Shastri shree Nilesh Joshi દ્વારા રામકથાનું રસપાન કરાયું હતું.
ભગવાનને કહેવા લાગ્યો કે પ્રભુ,
દીવના પાવન દ્વારે રામકથાનું આયોજન જે થયું છે, જે અયોધ્યામાં રામલલાના મંદિરને સ્થાપનાને પણ એક વર્ષ પૂર્ણ થાય છે અને એ જ પ્રસંગે આ રામકથાનો પ્રસંગ જે મોટા સૌભાગ્યની વાત છે, જે અમારે આ દીવની દ્વારિકા દેવભૂમિ દીવની પાવન નગરીમાં થયો છે. તો ખૂબ જ સુંદર આયોજન અને ખૂબ જ સુંદર વ્યવસ્થા છે.
આ જલારામ ભક્ત મંડળ દ્વારા આયોજિત આ સુંદર આયોજન રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે કથાનો આઠમો દિવસ કે જ્યારે સુંદરકાંડની અંદર આપ જોઈ રહ્યા છો ભગવાન શ્રી હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય, હનુમાનજી મહારાજ પધાર્યા છે અને એમાં પણ સોનામાં સુગંધ ભળે એવું આજે કે જ્યારે ભગવાન શ્રી રાઘવ રામલલ્લા 500 વર્ષ બાદ જ્યારે નિજ મંદિરમાં જ્યારે પધાર્યા છે અને એ જ દિવસ આજે પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થયું અને રામચરિત માનસ કથાનો કહેવાનો અને આપ દીવવાસીઓને બધાને જાણો છો જે બધા પ્રેમથી કથા સાંભળી રહ્યા છે, એનો લાહવો લઈ રહ્યા છે. તો અમને પણ આજે ખૂબ ગર્વ થાય છે રામચરિત માનસ કથા આજે ભગવાન રામલલ્લા બિરાજમાન થાય, એક વર્ષ પૂર્ણ થાય અને એની આજે અમે ચોપાઈ ગાઈ રહ્યા છીએ.